મારું મન તમારામાં રહ્યા કરે છે. શાસ્ત્રીજી મહારાજને સ્વામીશ્રી વિશે અગાધ સ્નેહ હતો. સ્વામીશ્રી ભલે દૂર હોય તેમ છતાં શાસ્ત્રીજી મહારાજ તેઓને સતત સંભાળ્યા કરતા. તેઓ જીવનમાં કોઈ પ્રલોભનથી પ્રભાવિત નહોતા થયા, પણ સ્વામીશ્રીની ભક્તિથી તેઓને વશ થઈ ગયા હતા. તેથી એક પત્રમાં તેઓએ લખી જણાવેલું કે આપ મારી સાથે હતે તો મને ભક્ત ચિંતામણીની કથાનો તથા હેતને લઈને હંમેશા દરસ પરસનો તમારો જોગ રહે. તમ પર સ્નેહને હેત કુદરતી રહ્યા કરે છે. ભારે પુણ્યના જોરે આ જોગ થઈ ગયો છે ને કુદરતી મારું મન તમારામાં રહ્યા કરે છે. આપ બુદ્ધિશાળી છો ને પૂરણ સમજો છો કે મારી ઉપર સ્વામીને હેતને ભાવ છે તેવો બીજામાં નથી. માત્ર તમારા પૂરતો અતિશય દાન પુણ્યને શુભ સંસ્કારથી મારે તમારાથી છેટે રહેવું તે ગમતું નથી. જીવમાં અસંતોષ રહ્યા કરે છે, તેથી ભેગું રહેવાય તેમ મનમાં રહ્યા કરે છે, પણ છેટું રહેવાથી હેત પ્રેમ વધે છે. તેથી મહારાજ તેવી બુદ્ધિ પોતાના સમાજ સારું આપે છે તેમ હું સમજું છું. આજે પ્રહલાદ ને અમરીશ જેવા સર્વે આ વખત આપણા મંડળમાં હરિભક્તો છે. અત્યારે તન મન ધનથી જેવી મહારાજ છતાં સ્વામી છતાં સેવા કરતા તેવી કરે છે.
ને તેવો પ્રેમ ને ભક્તિભાવ છે તેવા સત્સંગ મંડળમાં આપનું મુખ્ય સ્થાન છે, તેથી અતિ આનંદમાં રહેવાનું છે. સ્વામીએ કહ્યું છે કે પોતાને આત્મા માનીને પૂરણકામ માની બળવાન થઈ સત્સંગનો ભાર ઉપાડવો છે. બહુ જ સ્વામીને મહારાજ રાજી છે. અત્યારે તો આખો સત્સંગ આપની સામું જોઈ રહ્યો છે, પણ આપ વિચારો કે અત્યારે આપના ઉપર પ્રેમ સૌનો જોગી જેવાનો છે, તે અતિ બડું ભાગ્ય માનવા જેવું છે. સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજને કેવા પ્રસન્ન કર્યા હશે તેનો નમૂનો છે આ પત્ર. આકૃતિ વિશેષેષુ આદરઃ પદમ કરોતિ. જેનું સ્વરૂપ વિશેષતાઓથી સભર હોય છે તેઓ માટે આદર પ્રગટ થઈ જ જાય છે. એ હકીકત લેશ પણ છેકછાક વગર શાસ્ત્રીજી મહારાજની કલમે લખાયેલા આ પત્રના અક્ષરે અક્ષરે જોવા મળે છે. આજ એકાદશી સુફળ ફળી. સારંગપુર એ શાસ્ત્રીજી મહારાજનું પ્રિય સ્થાન, તેથી તેના વિકાસ માટે કંઈક નવા પ્રકલ્પો તેઓ હાથ ધરતા રહેતા. તે મુજબ તેઓએ એકાદશીના દિવસે જ સારંગપુર મંદિરના પાછળના ભાગમાં વંડી ચણાવવાનું કામ શરૂ કરેલું. ઉનાળાની સખત ગરમી અને નિર્જળા ઉપવાસને લીધે સેવામાં જોડાયેલા સંતોને કંઠશોષ ઘણો પીડતો હતો. તેથી કેટલાક વડીલ હરિભક્તોએ શાસ્ત્રીજી મહારાજને વિનંતી કરી કે આ સેવાભાવી સંતોને કંઈક ખાવા પીવાની છૂટ આપો. પરંતુ શાસ્ત્રીજી મહારાજે આ વિનંતી ગણકારી નહીં અને કહ્યું કે તપ કરશે તો મહારાજ રાજી થશે. આમ સેવા કરતા કરતા સંધ્યા આરતીનો સમય થયો, પરંતુ શાસ્ત્રીજી મહારાજ જ્યાં સેવા ચાલતી હતી ત્યાં ખુરશી નંખાવીને બેઠેલા, તેથી કોઈથી ચસકી શકાય તેમ પણ નહોતું. આ સમયે સેવામાં જોડાયેલા સનાતન સ્વામી રમૂજમાં ગાવા લાગ્યા કે આજ એકાદશી સુફળ ફળી. આ જોઈ સૌ મરમમાં ખૂબ હસ્યા. રાત્રે 9 વાગ્યે વંડી ચણવાનું કામ પૂરું થયું ત્યાં સુધી શાસ્ત્રીજી મહારાજ બેસી જ રહ્યા. તપ સેવાની આ સરિતામાં સ્નાન કરવાનો લાવો સ્વામીશ્રીએ પણ લૂંટેલો. તેની સાથે મંદિરના સભામંડપના નિર્માણમાં કૂબો ટીપવાની સેવા પણ તેઓએ કરી હતી.
તનની ઉપાધિ તજીને. સારંગપુરની સેવા દરમિયાન એકવાર સ્વામીશ્રીના ડાબા હાથનો અંગૂઠો પાકેલો. ત્યાં કંઈક વાગ્યું હશે, પણ સ્વામીશ્રીએ પોતાની સ્વાભાવિક પ્રકૃતિ અનુસાર તેની બહુ દરકાર નહીં કરી હોય, તેથી પરુ ભરાયું. રસીને કારણે સણકા વાગે છતાં સ્વામીશ્રીએ ન તો તે કોઈને જણાવ્યું કે ન તો સેવામાંથી વિરામ લીધો. આવી જ અવસ્થામાં અઠવાડિયું ખેંચી નાખ્યું. કોણ જાણે કેમ, પણ દેહના કષ્ટોને ગણતરીમાં લેવાનું તેઓ પ્રથમથી જ શીખેલા નહીં. માંદગીને મૂંગે મોઢે સહન કરી લેવાની આદત એમને પહેલેથી જ. જ્યાં સૌ બૂમાબૂમ કરી મૂકે ત્યાં તેઓ હુંકારો સરખો પણ ન કરે. ઊં ઊં કરવાથી દુઃખ મટવાનું નથી. બીજાને કે કે કરે એમાં બમણું થાય. પોતાને તો દુઃખ હોય અને સાંભળનારને પણ દુઃખ થાય. માટે શાંતિથી સહન કરવું. બોલ બોલ કરવાથી દુઃખ ઓછું થાય નહીં, વધે. ભગવાનની ઈચ્છા સમજીને રાજી રહેવાનું. શારીરિક દુઃખ પ્રત્યે આ હતી તેઓની સમજણ. પણ પ્રેમ અને પીડા ઢાંક્યા ન રહે તેમ અંતે સૌને સ્વામીશ્રીની પરિસ્થિતિની જાણ થઈ. તે વખતે તેઓને સારવાર માટે બોટાદ મોકલવામાં આવેલા. અહીં અઠવાડિયાના ઔષધ ઉપચારના અંતે દર્દ મટેલું. તે દરમિયાન તેઓ ભાવસિંહજી ધર્મશાળામાં રોકાયેલા. પ્લેટફોર્મ પર પથારી. એકવાર સારંગપુરથી સૌરાષ્ટ્ર ઝાલાવાડના વિચરણમાં સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજની સાથે રેલવે દ્વારા મૂળી પધારેલા. તે વખતે સંધ્યા ઢળી ચૂકેલી, તેથી ચારેકોર અંધકારના ઓળા પથરાવા લાગેલા. વળી વરસાદ પણ ખૂબ વરસતો હતો. અગાઉ કોઈને ખબર આપી નહોતી, તેથી ગાડું વગેરે વાહન લઈને હરિભક્તો પણ લેવા આવ્યા નહોતા. તેમાં બહાર ઊભેલી એક ઘોડાગાડી પર સૌની નજર ગઈ, પરંતુ તેમાં ફક્ત ત્રણ જ જણ બેસી શકે તેમ હતું. એટલે શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને નિર્ગુણ સ્વામી તેમાં બેસીને નીકળ્યા. શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રી અને સનાતન સ્વામીને કહ્યું કે તમે અહીં રાત રોકાઓ, અમે સવારે ગાડું મોકલશું. એટલે સ્વામીશ્રી તે રાત્રે સ્ટેશન પર રોકાયા.
પરંતુ વરસાદ પડી ગયેલો, તેથી અહીં મંકોડાનો પાર નહોતો. સૂઈ જવું કેમ એ પ્રશ્ન તો આઘો રહ્યો, પણ બેસવું કેમ તેની પણ અનુકૂળતા થાય તેમ નહોતી, કારણ કે ચુવાયેલા નળિયામાંથી ટપકતા વરસાદના પાણીને કારણે ઠેર ઠેર રેલા જતા હતા. આવી પરિસ્થિતિમાં સ્વામીશ્રીએ રાત પસાર કરી હતી. આવી કંઈક સ્મૃતિઓના ભંડાર ભરતા સ્વામીશ્રી ઉત્સાહથી વિચરતા. તેમાં પડતા અનેક કષ્ટો સ્વામીશ્રીને તૃણવત જ લાગતા, કારણ કે તેઓની આંખો સદા શાસ્ત્રીજી મહારાજ પર જ મંડાયેલી રહેતી. ગુરુ શિષ્યની ગોઠડી. શાસ્ત્રીજી મહારાજની સાથે વિચરણ કરતા કરતા સ્વામીશ્રી પુનઃ સારંગપુર પધારેલા. અહીં એક રાત્રે તેઓ હરિલીલામૃત ગ્રંથના નવમા કળશના છઠ્ઠા વિશ્રામની કથા વાંચી રહેલા. તેમાં વાત આવી કે ધર્મકુળના ગોપાલજીના પુત્ર કૃષ્ણપ્રસાદને શ્રીજી મહારાજ પાસે વર્તમાન ધરાવવા લાવ્યા ત્યારે મહારાજે વર્તમાન ધારણ કરાવી આશીર્વાદ આપેલા કે આ તો શંકરાચાર્ય સમાન વિદ્વાન થશે. આ સંદર્ભમાં સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજને પૂછ્યું કે ભગવત પ્રસાદજી કાંઈ એવા વિદ્વાન નહોતા અને કૃષ્ણપ્રસાદજી આટલા વિદ્વાન થયા છતાં આચાર્યની ગાદી તેઓને કેમ ન આપી? ત્યારે શાસ્ત્રીજી મહારાજે ખુલાસો કરેલો કે કૃષ્ણપ્રસાદજી જરા અભિમાની હતા અને વળી ગોપાળ સ્વામી ધામમાં જતા પહેલાં કહી ગયેલા કે ભગવત પ્રસાદજીને ગાદીએ બેસાડજો, એટલે કૃષ્ણપ્રસાદજીને ગાદી ન મળી. વળી કૃષ્ણપ્રસાદજી કાશીમાં બહુ રહેલા એટલે સત્સંગની પ્રથાના જાણકાર નહોતા. સત્સંગમાં મોટેરા કોણ તે પણ સમજતા નહીં. તેથી ગુણાતીતાનંદ સ્વામીને જૂનાગઢથી ઉના તેડાવી ત્યાં સ્વામીને ઠપકો દેવાનું તેમણે માથે રાખ્યું હતું. પણ મહારાજની ઈચ્છાથી ધોલેરામાં જ માંદા પડ્યા અને ધામમાં ગયા. આમ મોડી રાત સુધી સાંપ્રદાયિક ઇતિહાસની ઘણી જૂની વાતો શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને કહી. બીજે દિવસે સવારે પણ કથા પ્રસંગમાં શાસ્ત્રીજી મહારાજ સ્વામીશ્રી સામું જોઈને બોલ્યા કે દેશાટનમ પંડિત મિત્રતા.
દેશ દેશમાં ફરવાથી બુદ્ધિ ખીલે છે અને પંડિતો સાથે મિત્રાચારી હોય તો જાણવાનું ઘણું મળે છે. તેમ સત્પુરુષના પ્રસંગથી નિત્ય નવીન જાણવાનું મળે અને તેમાં સુખ શાંતિ તથા આનંદ રહે. માટે એથી છૂટા પડવાનો કે છેટે રહેવાનો વિચાર જ ન કરવો. સત્પુરુષની પાસે રહેવાથી સુખ થાય છે, આશીર્વાદ મળે છે અને મહારાજ રાજી થાય છે. આમ સારંગપુરના નૈમિષારણ્ય સમા વાતાવરણમાં શાસ્ત્રીજી મહારાજ સ્વામીશ્રીને મુદ્દાની વાતો સમજાવતા. વરતાલના ધુરંધર કોઠારી ગોરધનભાઈ તથા ધર્માચાર્ય વિહારીલાલજી મહારાજની વહીવટી કુશળતા તેમજ સંપ્રદાયની રીતિનીતિની પણ વાતો કરતા. તે વખતે જાણે તેઓ સંસ્થાના સૂત્રધારને ઘડી રહ્યા હોય તેમ જણાતું. જેમ ગાય વાછરા સારું પારસો મૂકે તેમ શાસ્ત્રીજી મહારાજ પણ સ્વામીશ્રીને જોઈને પોરસાતા અને વરસી પડતા. પાકશાસ્ત્રના પ્રવીણ પ્રાધ્યાપક. આ વર્ષનો અન્નકૂટ ઉત્સવ અટલાદરામાં ઉજવી શાસ્ત્રીજી મહારાજ, નિર્ગુણ સ્વામી, સ્વામીશ્રી વગેરે વિચરણ કરતા કરતા કરમસદ પધારેલા. અહીં સૌ ઠાકોરજી જમાડવાના હતા, પરંતુ ત્યાં પહોંચ્યા ત્યારે હરિભક્તોએ શાસ્ત્રીજી મહારાજને કહ્યું, સ્વામી બ્રાહ્મણ નથી. આ સાંભળી નિર્ગુણ સ્વામી અકળાઈ ગયા અને પૂછવા લાગ્યા, કેમ બ્રાહ્મણ ન બોલાવ્યો? ત્યારે શાસ્ત્રીજી મહારાજ કહે, ભલે ન બોલાવ્યો, રસોઈ આપણે કરી નાખીશું. એમ જણાવી શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રી અને નિર્ગુણ સ્વામીને કહ્યું, ચાલો તમે બંને પૂરી બનાવી દો, હું દાળ ભાત શાક કરી નાખું. આટલું કહીને શાસ્ત્રીજી મહારાજ તો ગાતરિયું કેડે બાંધીને રસોઈ કરવા લાગ્યા. ચોકમાં સ્વામીશ્રી અને નિર્ગુણ સ્વામી પૂરીઓ તળવા બેઠા. સ્વામીશ્રી વણે અને નિર્ગુણ સ્વામી તળે, પણ ધુમાડો ઘણો થાય તેથી નિર્ગુણ સ્વામી બગડતા બબડતા જાય. અંતે 1.5 કલાકે બધી રસોઈ તૈયાર થઈ ગઈ અને ઠાકોરજીને થાળ ધરીને સૌ જમ્યા. આવા જ એક વિચરણમાં સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજ સાથે લીંબાસી પધારેલા. અહીં પણ બ્રાહ્મણની ગેરહાજરી હતી. તેમાં વળી હરિભક્તોએ પ્રસ્તાવ ધર્યો, સ્વામી લાડુ કરવાના છે.
બીજો કોઈ હોય તો આ સાંભળીને ધ્રુજી જાય, પણ કર્મઠ અને કુશળને અકળામણ કેવી? તેથી શાસ્ત્રીજી મહારાજે તરત જ કહ્યું, એમાં શું, લાવો બનાવી દઈએ. પરંતુ સાથે રહેલા સ્વામીશ્રી અને ભક્તિજીવન સ્વામીને આવા મોટા રસોડાનો અનુભવ નહીં. તેથી શાસ્ત્રીજી મહારાજ તેઓને શીખવાડતા ગયા. પ્રથમ તો લોટ મંગાવ્યો અને બંધાવ્યો. પછી ઘી મંગાવી મુઠિયા તળાવ્યા. તેને સમાંતર શાસ્ત્રીજી મહારાજે પોતે શાક દાળ પણ બનાવી દીધા અને 11 વાગ્યે તો થાળ તૈયાર થઈ ગયો. આમ શાસ્ત્રીજી મહારાજ સ્વામીશ્રીને સંસ્કૃત શાસ્ત્રોની સાથે પાકશાસ્ત્રમાં પણ કુશળ કરતા જ હતા. ચાલ્યો અમૃતરસ રેલી રે. ચરોતરના વિચરણમાં એકવાર સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજની સાથે આણંદ આવ્યા હતા. અહીં એક રાત્રે શાસ્ત્રીજી મહારાજે મોતીભાઈની ખળીમાં સ્વામીશ્રી પાસે ભક્ત ચિંતામણીના 65મા પ્રકરણની કથા શરૂ કરાવી. રાત્રિની નીરવ શાંતિ, શાસ્ત્રીજી મહારાજનું સાનિધ્ય, શ્રીજી મહારાજના લીલા ચરિત્ર અને સ્વામીશ્રીની સુમધુર વાણીના ચંદરવા નીચે કથા સરિતા ખળખળ વહેવા લાગી. રાત્રિના 12 વાગ્યા ત્યારે શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને કહ્યું, વાંચો આગળ. મહારાજના અતિ અપાર મહિમાના નિષ્કુળાનંદ સ્વામીના આ પરભાવના શબ્દો સાંભળી અંતર ઠરી જાય છે. એમ કહીને શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રી પાસે કથા વંચાવવાનું ચાલુ જ રખાવ્યું. તેમાં રાતના 1:30 વાગી ગયા. આ તે વખતે શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને કહ્યું, હજુ એક પ્રકરણ વાંચો. એકાંતનું સુખ સૌને આપીને પછી કથા બંધ કરીશું. સ્વામીશ્રીએ વાણી વેણું પુનઃ વહાવી. પછી પ્રભુજી બોલિયા, તમે સાંભળો સર્વે જન, જ્યારે પ્રભુને પામીએ ત્યારે સર્વે થયા સાધન. પછી જે જે કરવું તેહની કહું વાત, ગુરુ સંતને ભજવા શ્રી હરિ જે સાક્ષાત. આ પ્રમાણે મધરાતે 2:30 વાગ્યા સુધી શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રી પાસે ભક્ત ચિંતામણી ગ્રંથ વંચાવ્યો. સ્વામીશ્રીએ પણ સતત ચારેક કલાક સુધી મીઠી હલકે ગાઈને સૌને અમૃત રસની લાહણી કરાવી હતી. સને 1947. આપ સમજુ છો.
સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજ સહિત સૌના પ્રિય બની રહેલા તેનું એક કારણ હતું તેઓના ઉદાર વ્યવહાર વર્તણૂક. તેનું એક ઉદાહરણ આ અરસામાં જ સૌને જાણવા મળ્યું. આ સમયે એક વ્યક્તિ તેની સામે પગલાં લેવા પડે એક અક્ષાની ભૂલ કરી બેઠેલી, પરંતુ સ્વામીશ્રીએ તેને ક્ષમા આપેલી અને આ વિગતનો પત્ર શાસ્ત્રીજી મહારાજ પર લખી મોકલતા વિનયપૂર્વક જણાવેલું કે તેની ઉપર પગલાં લીધા નથી અને દયા આણી લાગણી રાખી છે. શાસ્ત્રીજી મહારાજ સ્વામીશ્રીની આ રીત જોઈ રાજી થયેલા અને તેઓને વળતો પત્ર લખતા જણાવેલું, વિશેષ આપે જે કાગળ મને વિનયપૂર્વક લખ્યો છે તે બરાબર છે. દેશકાળે કોઈની મતિ સવળી થાય, તે માફી માગે ત્યારે આપણે અંતઃકરણમાં દયાની લાગણી થઈ જાય તે સ્વાભાવિક છે. વ્યવહાર દ્રષ્ટિએ ને નીતિ દ્રષ્ટિએ પણ જે શરણાગત થાય છે ત્યારે તેના ગુના નાના હોય કે મોટા હોય તેને ક્ષમા અપાય છે. એવા ઘણા દાખલા છે તે રૂબરૂ કહીશ. આપ વિદ્વાન છો અને ક્ષમાશાળી છો અને સમજુ છો. દસ્તક પોતાના. આમ સ્વામીશ્રીની કાર્યરીતિ નાના મોટા કોઈ પણ એકમનું સંચાલન કરનારા માટે દીવાદાંડીરૂપ બની જાય તેવી રહેતી. તેઓના નકશે કદમ પર ચાલનારો કોઈ અપયશનો અધિકારી બને એમ નથી. સને 1947ના જ વર્ષે શાસ્ત્રીજી મહારાજની જયંતિ અટલાદરા મુકામે ઉજવી સ્વામીશ્રી સલાડ ગામે પધારેલા. અહીં પારાયણ માટે મંદિરના ચોકમાં જ ભવ્ય મંડપ બંધાવી વ્યાસપીઠ બનાવવામાં આવી હતી. તે પર બિરાજીને મહાસુદ સાતમના દિવસે સ્વામીશ્રીએ સત્સંગી જીવનના બીજા પ્રકરણની પારાયણનો પ્રારંભ કર્યો. આ પારાયણની પૂર્ણાહુતિના પ્રસંગે જ ગામના હરિમંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રતિષ્ઠા થયેલી અને ગજેન્દ્ર રાજશેખર પર શાસ્ત્રીજી મહારાજની ભવ્ય નગરયાત્રા પણ કાઢવામાં આવેલી. સલાડથી શાસ્ત્રીજી મહારાજ મેળાવ પહોંચેલા. અહીંના નારાયણભાઈના અતિશય પ્રેમાગ્રહને વશ થઈને જ તેઓએ આ પધરામણી કરી હતી. આ પ્રસંગે સૌ હરિભક્તોની વિનંતીથી તેઓ પોતાના જન્મસ્થાનના મકાનના આંગણે પધારેલા. ત્યાં સૌએ ખુરશી ઉપર શાસ્ત્રીજી મહારાજને બિરાજમાન કરેલા. તે વખતે તેઓએ સ્વામીશ્રીને પોતાના બાળચરિત્રો, પોતે જ્યાં જ્યાં રમતા, મિત્રો સાથે જે ગમ્મત કરતા, તોફાન કરી છાપરા ઉપર કૂદી નાસી જતા વગેરે સંભળાવેલા અને સુખદ સ્મૃતિ આપેલી.
મેળાવથી શાસ્ત્રીજી મહારાજની સાથે જ સ્વામીશ્રી ગોંડલ પધારેલા અને મંદિરના પાટોત્સવનો લાભ લીધેલો. ત્યારબાદ તેઓ શાસ્ત્રીજી મહારાજની સાથે જ સોરઠની પંચતીર્થીમાં પણ જોડાયેલા.